ભાઈ, બધાને હર હર mahadev. મારી ફ્લાઇંગ ફાલ્કન ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે બધાયનું. અને આજે હું તમને દેખાડીશ એક ખૂબ સરસ એવું વિશાળ મંદિર, જે અમદાવાદ હાઈવે limbdi થી 10-12 કિલોમીટર આગળ આવેલું છે. મંદિરનું નામ છે trimandir. ચાલો દર્શન કરીએ આપણે. અને અંદર ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગની મનાઈ છે. આપણે હું તમને બહારથી દેખાડી શકું. જોઈએ, હાલો. ભાઈ, આ મંદિર છે trimandir, જ્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય ભગવાનના સ્વરૂપ આવી ગયા છે આ મંદિરમાં. ને આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા દ્વારકા પીઠાધીશ્વર 1008 શ્રી શંકરાચાર્ય સ્વરૂપાનંદજી મહારાજ દ્વારા થઈ હતી. ખૂબ બહુ મોટું છે. પાછળ આ ફુવારા ને એવું બધું સાંજે ચાલુ કરતા હશે. આજુબાજુ આ બધું મેદાન છે, એ આ મંદિરની જ જગ્યા છે. આ મેન ગેટનો રસ્તો છે આવવાનો. અને વૃક્ષો જાજા છે, એટલે મને તો આ જગ્યા બહુ ગમી. સામે જો આ બધા લાઈનમાં બેઠક રાખી છે બાકડા. આ એન્ટ્રન્સનો ગેટ છે. અને ભાઈ, દરવાજા જુઓ તમે, આ જે રાજા મહારાજાના પેલા કિલ્લા હતા, ગઢ ને એવું, એમાં આવા દરવાજા વપરાતા. એ દરવાજા અત્યારે અહીંયા રાખેલા છે. અને આ મેન હાઈવે છે, હાઈવેની ટચ જ છે મંદિર, અમદાવાદ હાઈવે.